કોરશી કાકા, ચોકન ચોરી કરવાનું તમે 4 દાડાથી કહો તો ચોરી કરવાની, ચોરી કરવાની, ચો કરવાની કહો હવે.
હા. ઓય બે મૂકું.
ઓહો,
ચોરી કરવાની છે આપણા અહીંથી 100 કિલોમીટર સેટી પાડોશી ગામમાં પીથાબાને પપૈયાની વાડી છે.
પપૈયામાં ચોરી કરવાની છે એમ? શું વાત કરો તમે? ઓહ, પપૈયા સોરવા એમાં છે શું? હમણાં ઘડીકમાં ચોરીને લાવો રે, એમાં શું વરી?
તું જેટલું આસન સમજે છે એટલું આસન છે નહીં આજુ આ ભમેડા.
ચમ?
એના માટે મેં એક પરફેક્ટ પ્લાનિંગ બનાવી છે, એ પ્રમાણે ચોરી કરવી પડશે.
એવું એમ?
હોવે.
હા, તો એ પ્રમાણે કરો ને આપણે.
હા, પીથાબાના પપૈયાની વાડી ઓળે દોળે વાયર અને તાર ફેન્સિંગ અને ઝાટકા મશીનનો ઝાટકો લગાવેલો છે.
હા,
હરેક વાયર અને તાર ફેન્સિંગની અંદર ઝાટકાનો વાયર છે, એટલે આપણે અહીંયાથી જવાની ગુંજાઈશ અંદર છે જવા માટે મેન રસ્તો મેન રસ્તો એક જ છે.
નહીં. મેન રસ્તો જ છે. રેડ.
અને એ રસ્તા ઉપર એ દરવાજે અહીંયાનો ભાગ્યો ફાફરો 24 કલાક અહીંયા ધારીઓ લઈ પૂરો ને પોરી ભરે છે.
હા, ઓય, ઈ ખરું. તો કોઈ વાંધો નહીં કોરશી કાકા, રાતના ચોરી કરશો રે.
રાતનો તો ચોરી થઈ કે એમ છે જ નહીં.
એવું?
જેમ કે અહીંયા આગળ પીથાબાની આ પપૈયાની વાડીમાં આગળ બે વખત રાતનો ચોરી છલ છે, મોટા પાયે પપૈયા ઉપડેલ છે.
હા,
એટલે હવે રાતનો તો અહીંયા કને 5 થી 6 માણસો પોરી ભરતા હોય છે આખી રાત.
હે?
એટલે અહીંયા કને રાતનો ચોરી કરો એમ નથી, પણ દાડે ચોરી કરી શકો, જેમ કે દાડે આ એક જ ફાફરો પોરી ભરતો હોય છે.
હા, તો હવે ચેમ ચેમ પ્લાન બનાવશો, ચી રીતે ચોરી કરશો ઈ તો તમે કહો.
કહું રો, ઈ ફાફરો મેં 4 દાડા પોરી ભરી છે.
હા, ઓય,
કમ્પ્લેટ 9:40 સવારનો ઈ રહ્યો ડબલે આવવા જાય છે.
Exact time.
Exact time મેં 4 દાડા પોરી ભરી એક ઓછે.
ના, રેડી.
ઈ રહ્યો ઈ સવારનો 9:40 ડબલે આવવા જાય છે અને ઈ રહ્યો ખાલી 5 મિનિટમાં 9:45 ડબલે આવીને પાછો આવેલો છે.
એવું હે?
હા,
તો તમે એટલામાં લઈને ના આવો રે પપૈયા?
મારો કોમ નથી એમાં, તારા જેવો ધોળતો મજબૂત અને ખતરનાક છોકરો જુએ છે.
એવું હે?
ચાલાક છોકરાની અહીંયા જરૂર છે, એટલે હું તને આ બધું કહું રહ્યો છું.
ના, રેડી.
તારે અહીંથી 9:35 અહીંયા કન ટચ થઈને હંતાઈને બેહવાનો, ને મોબાઈલ એકદમ સાયલેન્ટ રાખવાનો, કોઈ બીજો નહીં, અંદર ટાઈમ દેખાવો જોઈએ ખાલી.
હમ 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 હમ
9:35 તો અહીંયા હંતાઈને બેસે, 5 મિનિટ બેસે, એટલે 9:40 પરફેક્ટ એ ડબલે આવવા જશે.
હમ હમ
તારી પાસે છે 5 મિનિટ. 5 મિનિટમાં તારે વાડીની અંદર ઘૂસવાનું છે અને અહીંયાથી સારા અને મજબૂત પાકા 5 પપૈયા ખાલી ચોરીને લઈને આવવાનું છે.
5 પપૈયા લાવવાના ખાલી?
ખાલી 5 જ પપૈયા એ તારે ચોરી કરીને લાવવાના છે.
એવું હે? રેડી. હે કોરશી કાકા, તો 5 પપૈયા છે, હું તો પાછા લઈને આવું રો.
હા, હમ પસા પપૈયા પસે લાવશો, પહેલા પોસ લાવો, કેમ કે પસા પપૈયા લઈ પરંતુ 5 મિનિટમાં અહીંયાથી નીકળી નહીં કે ઉપાડી પર દોડી.
તો કોરશી કાકા, ચોરી ક્યારે કરવી છે?
સોરી, કાલે સવારનો વહેલી તારે અહીંયા કન 9:35 સોને સપુ અહીંયા દાતો રહેવાનો.
ગમે એમ કરે મારે અહીંયા પોકી દેવાનું.
હા, ગમે અહીંયા આવવાનો. અને તોય ભમેડા,
હા,
પકડાઈ જવાની કોઈ ગુંજાઈશ નથી.
હા,
ઈ રહ્યો ઈ જેવો જ તમે પકડાઈ ગયા કે નહીં, કોદ ભુવાય ધારીઓ મારશે છૂટમણો.
એવું ધારીઓ લઈને ઊભો હશે.
જીવ બસાવવો હોય તો કમ્પ્લેટ મેં કીધું એ પ્રમાણે ચોરી કરવાની રહેશે તારે. રેડી ને?
અને એક બે વધારે આપણે ઘાલો પરા તો વધારે.
કાલે ના ના, પહોંચ એટલે પહોંચ, તને કીધું કે નહીં? અહીંયાથી પણ તારી લાલચ વધશે કે હેડો બે ચાર વધારે, પણ નહીં, પહોંચ એટલે પહોંચ જ. લાલચ બુરી બલા છે, એ તને ખબર હોય તો તું.
ઓવે, હા, રેડી.
રેડી કે નહીં?
એ તો
કાલે સવારનો કમ્પ્લેટ તારે ટાઈમસર હોય કોથળો લઈને નીકળી જવાનું.
નીકળી જવાનું. રેડી રેડી.
રેડી કે નહીં? અહીંયાથી ભમેડા તો નીકળે કોથળો લઈને, એટલે ઠેઠ અહીંયાથી આ 100 કિલોમીટર તારે હેડતો આવવાનો છે અને સોનો મોનો આવવાનો છે.
હા હા, એટલે હેડ તો મારે આટલા ઉધી આવવાનું.
હેડતો આટલા સુધી તારે હેડતો આવવું પડશે. કોઈને શક ના આવવો જોઈએ ને કોઈને ખબર ના પડે.
હા,
શું સમય શું છે ભમેડા?
7 વાગ્યા છે.
7 વાગ્યા છે ને, તો હેડતો અહીંયા કઈ ટાઈમસર પહોંચી જશે.
ઓવે, ફોન તો હાલ જ સાયલેન્ટ કરી નાખું.
ફોન હાલ સાયલેન્ટ કરી પડે એટલે અહીંયા જઈને તો ભૂલે તો વધો ના આવે. રેડી કે નહીં?
હા, રેડી.
કમ્પ્લેટ કોથળામાં ભરીને લઈને આવે હો ને.
હા, રેડી.
હા, અને પકડાઈ ના જાતો હો ભમેડા.
પકડી દીધું.
હા.
મારો બેટો ફાફરો તો હોય જ ભમેરો છે, ભાળી ના થાય. મેં ઓલા ઝાડખા ને અંતાઈ દઉં. ભાળી ના થાય ફાફરો મારો બેટો, નકા અહીંયા અહીંયા ધોશે પરા. કોરશી કીધું તો કે 9:40 ફાફરો ડબલે થવા જાય, 9:35 છી છે, તો મારે 5 મિનિટ આટલે બેહવાનું છે. એટલે આ બે ચમ છે આટલે ઓજ ડબલે જવાનો છે કે શું? અરે બાબા, ઓહ, બુધાલાલ ખાય છે. હવે પોતાને હુજ છે જવાનું. હવે એક જ મિનિટ બાકી રહી છે. ઉપડ ઉપડ ફાફડા ઉપડ, પછી હું આવું. ઓહ, પોતે હવે હેડે ડબલે જવા. 9:40 તો થઈ ગઈ, તો હેડે તો મુઈ દઉં. હવે 5 મિનિટ છે મારા પાસે. 5 પપૈયા લેવાના છે. આ એક, ચાર રહ્યા છે ને, ચાર ફટાફટ. આ બે, ઓહો, આ ત્રણ, આ ચાર, ઓહો, પોસ પપૈયા છાપરા થઈ. હા, પોસ પપૈયા થઈ ગયા છે. ટાઈમ કેટલો છો? 42, 43. અલ્યા, હજી મારા પાસે 2 મિનિટ બાકી છે, તો એમ કરું, બે પપૈયા હજી ભરવું પડે. પણ ના, મારો બેટો કોરશી કાકે ના પાડી હતી ને કે પોસ જ પપૈયા લેવાના છે. લો હાડો.
વેલા જાઓ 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 ઓ ભમેડા, પપૈયા સોરવા 5 મિનિટમાં પપૈયા સોરીને
ફાફરો આવે એની પહેલા ફુર થઈ જવું છે.
ફાફરાની નજરમાં બચીને તુમે પપૈયા હટ તમે સોરી કરદો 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 ઓ ભમેડા, વેલા જાઓ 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 ઓ ભમેડા.
હા, ટાઈમસર ઘરે આવી ગયું. મારા બેટા 100 કિલોમીટર કાપવા એટલે. ઓહો, કોરશી કાકા.
ઓહો, ભમેડા આવી ગયો તો?
હો.
કામ કરીને આવ્યો?
હા.
મને વિશ્વાસ હતો, કેમ કે આપણી પ્લાનિંગ એટલી ખતરનાક હતી ને.
તો પછી
લાય લાય, હવે જોવો છે હટ. ઓય મૂકો લાય.
ઓહો, ખવા બવા દુખવા હેરા આવે તો.
ઓળેઠા થઈને દેખો આઈડ.
લો હેડો. ઓલી બાજુ જતા રહો તબેલામાં.
ઓવે મારો વજન તો ખૂબ છે, પાંચ જ છોર્યા વધારે?
પોસ જ.
હા, એમ કોઈ ભાળતું ના હોય હો.
હવે કનો આપણે ઘરે કોણ ભાળવા આવે?
કોથળો ફાટેલો લઈને ગયો તો શું?
ફાટેલો આયો છે ને, હોજ ધોવાય નથી રહ્યો, કોથળો મૂચ્યો છે.
એટલે ભમેડા તો બગડેલા ને ખરાબ પપૈયા લઈને આવતો રહ્યો છે.
તો આ રહ્યો ને, હારો છે ને.
એ એક બે હાથ હોય શું બધા હાથ લાવે? થકુડો લેતો આવે તો દાદા.
સકુડો
હોય દાદા.
લો.
બાસ એવી આવે છે ને.
કેવી આવે? મસ્ત આવે. ઓહો,
આ તો બગડી ગયેલ છે. તે આ નેસા પડેલા લાયા પપૈયા ને? અલ્યા, ઉપરથી પાકા તોડવાના હતા. નેસા પડેલા હોય મતલબ પાકો ના હોય, એ બગડેલો હોય ગોડ્યા.
એવું એમ?
તો શું હવે?
તો હવે
હવે તો આ તો એક કોમના નથી, આ બધા બગડે લાગે. આ એક તું કાસો લઈને આવ્યો છે, દેખો બરો, સારો હોય તો શાક કરીને ખાશો.
વ્યવસ્થિત.
આ એક રાડી છે, આનું કદાચ શાક થશે ને કે ખાશો. તને અલ્યા ભોન હોવી જોઈએ ને કે આપણે પપૈયા સોરવા ગયા હતા તો પાકા સોરવા. એટલે મેં તને કીધું હતું કે 5 મિનિટમાં તો આટલા સોર, કેટલી મિનિટમાં તે પપૈયા સોરી કર્યા હતા?
3 મિનિટમાં.
આ એ જ તકલીફ છે તમારી.
એ
કમ્પ્લીટ 2 મિનિટ તો વધારે તાર પાસે ટાઈમ હતો તો પાકા પાકા તો તોડો અહીંયાથી પપૈયા હારા હારા ગોતી ગોતી.
હું તો ઇમરજન્સી કીધું લઈને હેડું પર પોસ પપૈયા શું વાર થાય?
શું લઈને આવે? લ્યા, કોઈ વાંધો નહીં. હવે આ બીદડા ને બીદડા રહ્યા કે નહીં, આ ભેગા કરી નાખો. આ આપણે સોપા થશે એટલે પપૈયા થશે પ્રા. અને આ કમ્પ્લીટ કરો, આનું શાક કરો ને ખારો હોય તો ખો પરો, ધોઈ પરો મસ્ત રેડી ને બળ.
હમ.
બાકી ટ્રાય તે સારો કર્યો સોરી કરવાનો. નેક્સ્ટ હું વિચાર કરીશ શું તને સોરી કરાવી, રેડી ને?
એવું એમ?
હો, કમ્પ્લીટ તો સોરી કરવામાં ઉસ્તાદ છે, રેડી ને?
ના, રેડી. હા, રેડી.